નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશન આપણે જઈએ છીએ ત્યારે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવામાં હાલ સમસ્યા છે. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર છે એ લાભાર્થી છે, એના બાળકો છે, તેની યાદી છે આપણી સામે આવતી નથી, ટીક માર્ક છે એ થઈ શકતો નથી અને એન્ટ્રી કરવામાં સમસ્યા છે. આ પ્રકારની જો સમસ્યા આવે છે તો આપણે શું કરી શકીએ જરા સમજીએ છીએ. દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી ઉપર તમે ક્લિક કરો છો, તમારી સામે છે એ કેન્દ્ર ખુલેલું છે એવું તમે દર્શાવી દીધું છે, પરંતુ સવારનો જે નાસ્તો છે એની અંદર નામાવલી આવતી નથી. જેમ કે અહીંયા આપણે જોઈશું, જો તમે ક્લિક આપો છો તો અહીંયા 00 દેખાઈ રહ્યું છે. આ 00 એ કેમ દેખાઈ રહ્યું છે એ જરા સમજીએ છે. આને પાછું લાવવું હશે તો શું થશે? તમે જેના પર ક્લિક આપો છો તો આ પ્રકારે ગોળ ગોળ રાઉન્ડ છે ફર્યા કરે છે, નામાવલી આપણી સામે આવતી જ નથી. ઓકે, તો પ્રયત્ન એક એ હશે કે તમે તમારા પોષણ ટ્રેકર છે એનો ડેટા સ્ટોરેજ છે એ ક્લિયર કરી દઈશો. અગાઉ પણ આપણે વીડિયો દ્વારા સમજ્યા છીએ કે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એનો ડેટા સ્ટોરેજ કઈ રીતે થશે. તો તમારે છે એ પોષણ ટ્રેકર ઉપર આ રીતે ક્લિક આપવાનું છે એપ્લિકેશન ઉપર, ત્યાંથી તમારે જવાનું છે આ એપ ઇન્ફોની અંદર, એના પર જશો અને ત્યાંથી સ્ટોરેજમાં જશો, સ્ટોરેજ ઉપર ક્લિક કરી અને ત્યાંથી એનો સ્ટોરેજ ક્લિયર કરી દઈશો. આવું કરવાથી થશે શું કે તમારા એપ્લિકેશનમાં માઇનર બગ્સ હશે, કોઈ ખામી હશે અથવા કશુંક થયું હશે તો એ સોલ્વ થઈ જશે, એપ્લિકેશન ફરીવાર નવી રાબેતા મુજબ કામ કરશે. ઓકે, અહીંયા આપણે એ પણ કરી દીધું છે, ડેટા સ્ટોરેજ પણ ક્લિયર કરી દીધો છે અને હવે લોગિન થશું. ચલો, આ પ્રકારનો એ લોગિનનો જ્યાં સુધી આવે છે ત્યાં સુધી વેઇટ કરીએ. યસ, આ પ્રકારે તમામ આપણે અલાઉ છે એ આપી દેવાનું છે, કન્ફર્મ પણ આપી દેવાનું છે અને અહીંયાથી આપણે મોબાઈલ નંબર છે એ પણ નોંધી દેવાનો છે, એમપી નંબર છે એ પણ દાખલ કરી લોગિન થઈ જઈશું. ચલો, આપણે લોગિન પણ થયા, ડેટા સ્ટોરેજ પણ ક્લિયર કરી દીધો છે, આપણી પાસે રહેલું નેટવર્ક એ પણ ખૂબ સારું જ છે. ચલો, ડેલી ટ્રેકિંગમાં ગયા, ત્યાં જઈ અને ફરી વખત લાભાર્થી છે એની યાદી આવે છે કે કેમ એ જોઈશું. યસ, તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા હજુ સુધી એ નામાવલી છે એ આવતી નથી. અહીંયા નામાવલી દેખાઈ રહી છે. યસ, અહીંયા નામાવલી છે, પરંતુ અહીંયા મોર્નિંગ સ્નેકની અંદર નામાવલી નથી. તો આ પ્રશ્ન છે એ સર્વરનો છે. જ્યાં સુધી સર્વર કમ્પ્લીટ નથી થતું, તમારો ડેટા છે એ લોકો સિંક કરી રહ્યા છે, તો એ સમસ્યા ક્યાંક ને ક્યાંક હશે. જ્યાં સુધી સર્વર છે એ ડાઉન હશે ત્યાં સુધી આ સમસ્યા તો રહેવાની છે. જ્યાં સુધી એ અપડેટ થઈ જશે એટલે આ સમસ્યા દૂર થશે. જો તમારે આવું થઈ રહ્યું છે તો ચિંતા ના કરશો, એપ્લિકેશનની અંદર છે થોડી થોડી વારે 30-30 મિનિટના અંતરની અંદર છે એ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવાનો પ્રયત્ન કરશો. છતાં આ પ્રકારેનો પ્રશ્ન આવે છે તો સ્ક્રીનશોટ પાડી તમારા ગ્રુપની અંદર ટેકનિકલ સ્ટાફને તમે જાણ કરશો, 100% એ તેનું સમાધાન લાવી આપશે. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.